ડભોઈના આંબેડકર ચોક ખાતે રાખી મેળા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈના આંબેડકર ચોક ખાતે તારીખ છ થી તારીખ આઠમી ઓગસ્ટ એટલે કે ત્રણ દિવસ સુધી ચાલનાર આ રાખી મેળામાં ડભોઈ નગરપાલિકાના ગુજરાત શહેરી આજીવિકા મિશન હેઠળ બનાવવામાં આવેલ સ્વસહાય જૂથો તેમજ એક્શન એડ સંસ્થા દ્વારા રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વસહાય જૂથો દ્વારા બનાવવામાં આવતી અલગ અલગ વસ્તુઓ તેમજ રાખડી અને મીઠાઈ, નાસ્તા વગેરેનું વેચાણ થાય અને આ રાખી મેળા થકી સ્વસહાય જૂથોની બહેનો આર્થિક રીતે પગભર થાય, તેઓને આ માધ્યમ થકી બજાર મળી રહે અને તેઓનો ઉત્સાહ અને મનોબળ વધે તે માટે આ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ મેળામાં સ્વસહાય જૂથની બહેનો દ્વારા રાખડીના વેચાણની સાથે સાથે મીઠાઈ, સૂકા નાસ્તા, અલગ અલગ બિસ્કિટ, વેફર, ભૂંગળા, પાપડ, અલગ અલગ ફ્લેવરના ખાખરા, કટલરી અને જ્વેલરી આઇટમ, અલગ અલગ ફ્લેવરના હર્બલ સાબુ, ડ્રેસ વગેરેના કુલ આઠ સ્ટોલ રાખવામાં આવ્યા છે. ચીફ ઓફિસર જયકિશન તડવી, સુભાષ ભોજવાણી, સલીમ ઘાંચી, અમિત સોલંકી તેમજ કોર્પોરેટરો, એક્શન એડ સંસ્થા સુશીલાબેન પ્રજાપતિ, નગરપાલિકાના ઓએસ મહેશભાઈ પરમાર, પ્રોજેક્ટ મેનેજર અર્ચનાબેન પરમાર તથા નગરપાલિકાના કર્મચારીઓએ ખાસ હાજરી આપી હતી.
હવે આપણું ચા બનાવતા તો શીખી ગયા છે. અમારા ઘરના સર્વે સર્વાને સાંજે બોલાયા છે પાંચ વાગે. એનું કારણ કે હું લઈ જઈશ તો પાછું એવું જ આવશે, આ નતું લાવવાનું.
આજરોજ ડભોઈ નગરપાલિકા, એક્શન એડ અને મુકુલ મધર ફાઉન્ડેશન સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ડભોઈ આંબેડકર ચોક મુકામે રાખડી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સખી મંડળો દ્વારા સ્વસહાય મહિલા સ્વસહાય જૂથો દ્વારા જે બનાવવામાં આવેલી આઇટમ છે, જે વસ્તુઓ છે, એનું વધારે માર્કેટ મળે, બહેનો આર્થિક રીતે પગભર થઈ શકે અને બહેનોનો આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે એ માટે આ આયોજન કરવામાં આવ્યું છે. આ રાખડી મેળામાં આઠ સ્ટોલ મૂકવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ પ્રકારની આઇટમ છે, જેમાં બહેનો દ્વારા બનાવવામાં આવેલા ખાખરા, નાસ્તા, ફિનાઇલ, હર્બલ સાબુ, પછી રાખડી, મીઠાઈઓ અને સૌથી વધારે આકર્ષિત કરે એવી વસ્તુ છે કે આ મેળામાં ડાંગથી પણ વસ્તુઓ ડાંગી વસ્તુઓ પણ મૂકવામાં આવી છે, જેમાં નાગલીના પાપડ છે, નાગલીના ભૂંગળા છે, નાગલીના બનાવેલા બિસ્કીટ છે, ડાંગી ચટણી છે. તો આપ સૌને આમંત્રિત કરીએ છીએ કે આપ સૌ આવો મેળામાં અને આ આઈટમ જુઓ અને અને મેળવો. આભાર.
આયોજન કઈ રાખવામાં આવ્યું છે?
આ આયોજન ડભોઈના બાબા આંબેડકર ચોકમાં રાખવામાં, બાબા સાહેબ આંબેડકર ચોક મુકામે રાખવામાં આવ્યું છે. તારીખ છ.